તાલુકાના કોરા ગામે તાલુકા કક્ષાના રાષ્ટ્રીય પર્વની ઉજવણી તાલુકા મામલતદાર એનાર વસાવાના કરકમલો દ્વારા ધ્વજારોહણ સમગ્ર કોરા ગામમાં દેશભક્તિના માહોલ વચ્ચે નવના ટકોરે ધ્વજારોહણ માં ભરતીના ચણોમાં સલામી આપી દેશનું ઋણ અદા કર્યું ધ્વજારોહણ પ્રસંગે મામલતદારના અધ્યક્ષ સ્થાને ઉપસ્થિત રહી ઋણદા કર્યું સાથે કોરા ગામના મહિલા સરપંચ ભવકાબેન હર્ષદભાઈ ગોયલની મંચસ્થ ઉપસ્થિતિમાં પંચાયત બોડીના સભ્યો તાલુકા હેલ્થ ઓફિસર કાવલી ગામના આગેવાન અજીતસિંહ સિંધા કાવી પોલીસ સ્ટેશનના પોલીસ જવાનોના ગાર્ડ ઓફ અને સલામી જીણીમાં ભારતીના ચરણોમાં ધ્વજારોહણનો ભવ્યાથી ભવ્ય પ્રસંગ યોજાયો કોરા ગામ અને આજુબાજુના વિદ્યાલયના વિદ્યાર્થીઓએ વિવિધ કૃતિઓ રજૂ કરી મંચસ્થમાં મહાનુભાવોએ મન મોહી લીધા મામલતદાર અને ઉપસ્થિત આગેવાનો વહીવટી અધિકારીઓ દ્વારા પ્રોત્સાહિત ઇનામો આપી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા કોરા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ દ્વારા આધુનિક યુગના યંત્ર મોબાઈલ ફોનને ધ્યાનમાં રાખી ગૂગલ ફેસબુક નાટક રજૂ કરવામાં આવ્યું